બોને હતો હોય ધંધો કરવા બેહારે, આ આવડી દુકાનમાં ઊંચી ગયા હે. ઉપર એ પંખો લઈ આવ્યો તે લાટ ઊંચી ગયા. અ ભાઈ, અ ભાઈ હાલજો, ભાઈ હાલજો.
એ ભાઈ હાજર નહીં યાર.
એમ તમે વાત કર્યા યાર દુકાનમાં.
એટલે આવે એટલે આવજો તો હાલ ઉજાગરો મારા.
એ પોલ બધા તને ઊંઘવા બેહાર્યો, ધંધો કરવા બેહાર્યો?
તમે ચમ આવો અવાજ કાઢ્યો કાકા?
અલે આવાજ તો પથારી બીવડી તને હોય પંખો લઈ આલ્યો, ગરમી ના લાગે એ માટે બેહવા તો તું અહીં ઊંઘી જઈ આડું થઈને.
ખાલી આડો જ પડે તો ઊંઝો નતો.
એટલે હવે એમ કે હાજર નહીં ભાઈ, ટળે તો આવડો મોટો તું પોલરા જેવો.
પણ તમે તો આવો અવાજ કાઢવાનો હતો, તમે અવાજ કાઢ્યો હોય તો મને ખબર પડે કે મેં કાકો આયા.
એટલે હવે ઊંઘવા નહીં તને આ દુકાન કરી આલી. કોઈ ગ્રાહક આવા ને આવા જવાબ આલશો તો ગ્રાહક આવતું છે તો નહીં આવે.
એ તો આવશે ગ્રાહક ના આપવું હોય તો કોઈ નહીં.
એ તો પછી નોકરી કાઢે ને ગલ્લે હું બે હોય.
તે બે હકતી.
આ તો કાલથી નોકરી હોજી લે ચોક.
એ તો હું જતો રહે કાલથી નોકરી.
ઉપર વાથી ઘેર જા વાથી.
તે હું ઘેર જ જાય ને તાન.
આમ ખાઈને જલ્દી આવજે પાછું તરત.
એ તો આય હું હમણાં મોડા.
મોડા નહીં, ખાઈ બાઈને તરત પાછું આવજે. સરપંચની દુકાન આગળ મસ્ત ચોખ્ખું કરાવી દીધું. બસ આવીને આવી ચોખ્ખાઈ રહે ને દુકાન આગળ તો પબ્લિક ને હોય આબુ ગમે અને ઘડીક બેહ અને બેહ તો મારો ધંધો થાય એમ.
હા સરપંચ, આ વખત તો કા કોમ સારું કરાવ્યું તમે હો.
હા, કરાવું જ પડે ના.
હા
આપણે જે 2 મહિના થયા આવ્યો સરપંચ, હવે બધું ચોખ્ખું ચાલુ થઈ ગયું ને આપણે.
હા, પણ ગમે એવું આરે રહ્યું ને, આ ગોમનું નાક કહેવાય. આ બધું ચોખ્ખું કરાવ્યું ને એ મને આ ગમ્યું.
એટલે આ તો ચોખ્ખું કરાવવું જ પડે છે કે ગામમાં એન્ટર થવાનો રસ્તો સમય ના રહ્યો. અને ગમે તો કોઈક ભાડા ના તો ચેવી વાતો કરે, વાંધો ઘરે ગામમાં જ નહીં સારું.
હા,
પહેલી વાત તો
એ નહીં, આ તમે કોમ કર્યું ને આ લોકોને નજર પડે કે સરપંચે કોમ કર્યું આજ.
આ તો કરવાનું છે. જો આરો ચલો પડે, તમે જો આ કચરો બધો.
એટલે હોય તો હું પેલા આપણે હેડીને આ નાક દબાવ પડતું વગર એકલો ગંધાતું હતું.
હા, એટલે હવે કોઈ નાખવા દેવાના જ નહીં કચરો.
હા, આ આવી સાફ સફાઈ રાખશો ને તો તમારા સરપંચનું નામ ઊંચું જાહે.
હા, એ તો કરવાનું સર. હું જો અમે હવે ગમે તો આપણે લાઇટ જ નાખવાની આપણે ગોમ, આખા ગામમાં લાઇટ જ અજવાળું જ કરી દેવાનું.
હા, વિકાસ કરવાનું.
હા, એટલે આપણે સાફ કરશે ત્યાં તો વસ્તીને દેખાવ અમે.
વાત વ્યવહાર.
અને આપણે તળાવ ચલો યાર,
આપણા ગામના બે તલાવી.
તળાવ એવો સાફ કરાવવા આવીને વસ્તી ફરવા આવે અંદર.
હા
આ બોર્ડર છે ને જે એના પર ઝાડ વાવવા આપણે
હા, આપણા ગામમાં બાવળિયા બધા ઘટાઈ નાખવાના અને બધા ઝાડ વવરાઈ દેવાના.
ગામમાં એવો વિકાસ કરવાનો.
હા
પેલી ફેર આવતા 5 વર્ષ પછી મને સરપંચ આવજો, વોટ આપણે માગવા ના જવો પડે.
હા, કોમ એવું કરે કે લોકો તમને હોમથી સરપંચ બનાવી એવું કોમ કરો.
હા, તો એવું જ કરવાનું આપણે.
અને આખી જિંદગી યાદ કરી કે આયા હતા કે એક સરપંચ કે જબર કોમ કર્યું આખા ગામમાં.
આજે આપણે ચાલુ કરી નાખીએ ને કોમ.
અને હું કહું, આ સાફ તો કરાયું પણ પેલા ગલ્લાવાળા હોમો હોમાં બધાને કહી દો કે કચરો જે નાખતું હોય ને તો ના પાડી દેજો, એમ બધાને કહેતા ફરો એમ.
હા હા, એટલે આપણે ગટુજીને કહેતા જઈએ ને,
હા, એવું કહેતું રહેવાનું, નકર લોકો પછી એવો ને એવો કચરો કરી દે.
એ તો વાત સાચી હોય, નાખવા જ દેવા નહીં. તમે તો આખાજી નાખ્યા ને બારી દો બીજું.
હા, હવની આગળ હવની જવાબદારી થાય કે કચરો કરવા દેવાનો નહીં.
હા, આપણે સાફ કરવાનું, નાખ નાખ કરી
લેડો આપણે આગળ જોઈને પછી જઈએ કોરા.
આ બધું સાફ જ કરી દેવાનું.
હા સરપંચ, કેવું લાગે જોજો, કેવું ચોખ્ખું લાગે?
હા,
હે હા,
ચોખ્ખું જ લાગે ને. અને વાળા વાળાને કહી દો, આ બધો મેણે હળગાઈ બાળી એમને એમ લે ઢગલો કઈ હળગાઈ જ બાળવાનો. એટલે ગટુજી બેઠ, એ ગટુજી, એ હમણાં આવજો.
હા આયો.
હા, ગટુજીને કહી દેજો.
એટલે એને જવાબદારી આલી દઈએ ને આપણે.
હમ,
એટલે આટલા બેઠા હોય એટલે સાચવી લઈ રહ્યા.
બરોબર.
બોલો બોલો સરપંચ,
તમને
કેવું છે કો?
મજામાં?
હા, મજામાં જ છો. તમને કોમ આલું હતું, આપણે સાફ કરાવ્યું હોય ઘર
હા હા, હારું કોમ સારું કર્યું તમે યાર.
સારું કરીને.
વાહ
હા, એટલે તમે દુકાને બેહા હોવામાં એટલે ખાલી એટલી વાર રાખજો, કોઈ કચરો ના નાખે બસ.
વાહ વાહ, વર તો રાખું એની ના નહીં, પણ યાર પબ્લિક માનતી જ નહીં યાર, ના પાડીએ તોય.
હા, કે જેને આગળ જઈને નાખ્યા આવો આમ એમ કે આ રોગ.
એમ જ કહું સીધું કે સરપંચને ઘેર જઈને નાખ્યો.
હા, એવું તો માં ક્યાંય મેળ જાય એમ હું કહી હતો મારી રીતે, પણ
હા હા, તમારી રીતે સમજાઈ દેજો.
એ ને પણ દુકાન આગળ
નાખવા ના દેતા બસ.
આવા
તમારે કચરો ના થાય એનું તમારે ધ્યાન રાખવું પડે થોડું એમ.
હા,
પણ હું કહેવા જાઉં ને કે ભાઈ મારી દુકાન આગળ કે હોય કે કચરો ના નાખો તો પબ્લિક શું કે તમારી દુકાનમાં આવીને તો નહીં નાખતા ને કે એવું કે યાર.
હા હા
પણ તમારે કોમ અમે હોપી જ ખરા હાર્યું.
હા, એ સરપંચે જવાબદારી આલી છે ને.
હા
તમે જવાબદારી આલ્યો. આ જોજો યાર.
હા ભાઈ, હા ભગત, ચો આડ્યા કચરો લઈને?
હા, કચરો નાખવા આવ્યો.
એટલે આ કચરો નાખવા કરી સાહેબ.
તો કચરો તો રોજ તો નાખીએ હે, ચો આજનું નાખીએ?
જઈને શેતાજી શેતારમાં નાખી આવો આખો જઈને તમારા.
એટલે હેતરમાં નખાય કે હોય નખાય?
આ
અરે પણ હળગાઈ બારતા હોય તો ઘેર કચરો હોય નાખવા આવે એન કરતા ઘેર ને ઘેર હળગાઈ દેતા હોય.
હા,
ઓહો, આટલું બધું બોલે, આ તો તળાવમાંથી નાખવા જવું હું. એટલે આજ નો નાખું કઈ નહીં, હું તો નાખું, રોજ નાખવા નહીં આવતો.
તળાવમાં
હા, એટલે કઈ ના નાખતા, હવા ના નાખતા,
એટલે
ચમ
ચંગા સાફ કરાવી, સાફ કચરો નાખવા નહીં કરાવી અંદર.
હા, અને એમાં મારી દુકાન આગળ યાર કંટ્રોલ લાગે આ બધું યાર, કોઈ આવતું હોય ને પબ્લિક તો ના આવે યાર ઈકણ.
તે હું તો તાર દુકાન આગળ નાખવા આવ્યો, હું તો ખૂણામાં નાખવા આવ્યો આ બાજુ.
આ જો અમે તમને ના કીધું, વસ્તી આવા જવાબ આલે કે હું તો તમારી દુકાન આગળ નાખવા આવું છું કે
હાલે મેં સાચી વાત નહીં, એમની દુકાન આગળ ચમ હું નાખવા જવું?
આટલા આટલા ઉંમર વાળા રહ્યા, કોઈ શરમ બરમ આવક નહીં આવતી? આ બધો કચરો થાય ગોમમાં, ખબર પડે નહીં પડતી?
એમાં હું સરી શરમ,
અલ્યા આવડા મોટા આગેવાન થઈને કચરો કરો, તમે શરમ આવક નહીં આવતી એમ કહું.
તાણી યાર,
હું ચો કચરો કરું, હું તો નાખવા આવ્યો હું.
આ તે પણ ઘેર બધો કચરો બાળી દેતા હો તો
હા,
ઘેર કોણ નાખવા, રોજ નાખી દો એટલે નાખવા આવ્યો હું.
એટલે રોજ નાખતા, હવે નહીં.
એ નહીં, આ તમે કચરો નાખશો તો બીજા 10 જણા તમને જોઈ નાખવા આવશે કચરો. એ તો આપણે જેવી ટેવ પડી નહીં પડે,
તાણી યાર,
તો આ કચરો જો નાખવાનો,
આપણે જ કચરો નહીં નાખવાનો.
આ કાયદેસર કેસ થાય તમારા ઉપર યાર, કચરો ફેલાવવાનો, ગંદકી કરવાનો.
તો કચરો જો નાખું તાન.
તમારે ઘેર હડકાઈ મારો ઘરમાં
કચરો એમ કરો, આ તળાવમાં પેટી લઈ જાઓ, તળાવમાં સાઈડમાં જે નુકસાન ના થાય હોય ને એ નાખીને હળગાઈ મારો.
હા, પણ એના કરતી પેલું સાયકલ આવે નાખવા, એ કચરાનું કરાવો કીધા ને,
એ તો અરજી આપેલી જ છે સરપંચ.
હા, એ તો અમે અરજી
આપીએ ને.
હોવે.
ડબ્બો આવશે ઘેર ઘેર.
એવું એમ,
હા, આવી તો ઘેર ઘેર આ કચરો તમારે ભેગો કરી રાખવાનો અને ડબ્બામાં જ કચરો નાખવાનો ભાઈ.
એવું એમ. આ તો નાખતા હું ને,
હા, બધી આપણા ગોમના ગોકુળિયું ગોમ બનાવવાનું, તમને ખબર છે?
હું વાત કરો.
સરપંચનો એવો નિયમ છે, સરપંચ કે આખું ગોમ ગોકુળિયું કરવું છે.
ના ના, સારું સારું કામ કરતા હોય તો ગમો.
હા, અને તમે આ કોઈ કચરો નાખતો હોય ને તો ના પાડજો, જોડે રહીને આવું ચોખ્ખું રાખવાનું આપણે.
એ તો હવે ના પાડીશું.
તાણી. અરે આયરા આયા 2 મહિનાથી સરપંચમાં, આ જો આ વિકાસ ના થઈ ગયો તરત
હા,
ના ના, સારું કામ કર્યું એટલું.
તો પછી
અને
એ નહીં, સરપંચ હોશિયાર હોય ને તો હંમેશા ગોમનો વિકાસ જ થાય.
જો અને નહીં સરપંચ એકલા ઊંચારો તો નહીં, ગોમની પ્રજા ઈવન સાથ આપે ને તો
સાથ આપવો જો.
હા, ને પછી એકલા
હા, એ વાત વ્યવહાર કીધી.
તાણી યાર.
સરપંચ એવું વાળા પછી વસ્તી બધું હોય નાખી જાય, કચરો શું
એ
સરપંચ ને કેવું
કરે?
હું મારી દુકાન આગળ આ સ્પેશિયલ ડોલ મેલી એકું પડે કો કઈ કઈ વસ્તી ઈમો નાખે,
માનવું પડે.
હા
ના ના, સારું કર્યું.
કચરો ના જાય એમ. અને કચરો, અને આ કચરો થાય ને તો હળગાઈ મેલું બાજુમાં જોવો પેલું, તો પછી
હવે નહીં નાખવા આવું બીજું તાન. ના ના, સારું સફાઈ સારું રાખી તમે.
એ નહીં, દરેક જણ દરેક ઘરને આપણા ઘરની આગળ સ્વચ્છતા રાખે તો આખું ગોમ ચોખ્ખું ના થઈ જાય?
ચોખ્ખાઈ રાખવી પડે.
થઈ જાય થઈ જાય,
તો પછી અને તમે જ વખત કચરો કરો તો બીજા તમે જોઈને કચરો નાખવાના.
ખરી ખરી.
એટલે હવેથી આ કચરો તમારે ઘેર બાળી કૂટવાનો, તો એને બીજી જગ્યાએ નાખી દેવાનો.
ના ના, એ તો આ તો પેલી ગાડી, આ તો ગાડી મેં નાખી દેવાની.
હા,
હા,
અને હવે આયા હોય તળાવમાં આખા નાખ્યો
હા, એ તળાવ નાખતા વડો તો હવે નાખવા હું નહીં આવું.
નહીં નહીં, આ કચરા થાય તો કેટલો પછી પેલા મચ્છરા થઈ, પછી ગોમ, પછી પેલો રોગચાળો ફાટે નીકળી.
પેલો મેલેરિયા થાય યાર.
તાણી ચોમા આમ તો પોણી ના ભરવા દેવાય.
અત્યારે તો મેલેરિયા ડેન્ગ્યુ ને એવા એવા રોગ થઈ પા કચરાના કારણે.
વાત વ્યવહારી તમારી.
હું કેવું, વાત સાચી ખોટી?
ઉવે ઉવે વાત.
વાપરે ને હવે કોઈ નાખવા ના જતા, બસ મહેરબાની કરી.
તમને આ જવાબદારી આપી તો તાર સરપંચે તમે ઓર રાખજો, અને ના મોને તો તારે કહેવાનું સરપંચના ઘેર જતા રહો તાર.
હા
અરે ના મને તો બે વેટાડો એમ તો,
હા, બેઠા નહીં, ખાલી અમારે ઘેર મિલજો બસ.
સરપંચ એ તો સમજાઈ દે.
એટલે આકોટો કરીશ હાથ નહીં ઉપાડું એમ.
હા હા,
ચમ કે આકોટો કરીએ તો મોણા પાછો પડે એમ.
બરોબર.
હા એ હા
હા, રેડો તાર હો.
ખાસ વાર રાખજો આ બાજુ.
એ હા, આ કીધું કોઈ ધોનાદાર ખાવું હોય તો આવો દુકાને
ના ના, હવે ચાલશે.
સરપંચ.
ચાલશે ચાલશે.
હા.
હે 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં, હે હીરો ખોવાણો કચરામાં. અરે વાહ વાહ સરપંચ વાહ, ખરેખર કચરો નાખવા જબરદસ્ત દીધું, અમારે તકલીફ તો ના પડે. હા, આવો નવો વિકાસ કરતા રહો એટલે હું તોય નાખવા છેટું જવું જ ના પડે. હા
ઓ ગોબરાજી, ચો કચરો નાખો હો.
હા, હું આવે
એ ઉભા રહો, સરપંચને કાલે જ હમ કરાયું. ચો હવે દોડ્યું લઈને આયા.
માના માના ઘરના બેહી રોકી
હવે કાલ પમદાર સરપંચને આ ચોખ્ખું કરાવીને ચો હવે કચરો નાખવા માંડો.
તે કચરો નાખવા ચોખ્ખું કરાવ્યું તાણી.
એટલે કચરો નાખવા ચોખ્ખું નહીં કરાયું હોય, આમ સારું લાગે ને ગામમાં કોઈક આમ બહારની પબ્લિક આવે, સારું લગાડવા માટે ચોખ્ખું રખાવે સરપંચ.
હા, હવે તા
અને બીજું કે ગંદકીના કારણે હે ને વસ્તીની બીમારીઓ થઈ, એમ હોય કે ડેન્ગ્યુ મલેરિયા ને બલેરિયા. તમને ખબર હે તમારી ડોશી યાર મલેરિયામાં જ મરી જીતી પાહી.
એટલા જોશી તો આવી રીતું.
ઓવા
હા, મરી જાય.
આ એ નતું રહ્યું, એ મરી જીતી મલેરિયામાં ને મલેરિયામાં હે હે કરતી હતી.
હા,
ખબર હે મને સારી રીતે રોગ હતો એને રોગ.
હા, એરી દેવ થઈ એ તો તમને ખબર ને મારી ગોબરી.
હવે રોગીલી ચોય દેવ થયા વળી રોગથી મરી હતી. એ ઓછી કોઈ કમવાતે મરી હતી.
એટલે ડોલા તું હરખું બોલ, હું હવે આડો નાખવા આવ્યો.
એટલે જો હું તમને ચોખ્ખું કહું, આ દુકાન આગળ યાર આવું હોય ને આવું નહીં નાખવાનું, ચોખ્ખી વાત છે ને.
હા,
આ સાફ શા માટે કરાય?
એટલે જો વાપરી લો, ઘરનો વાળેલો કચરો હોત ને એક સમય તો વાતો નહીં. આ મારી ગોબરીનો વધામણો કરેલો નારિયેળના સોટીએ હે, એટલે જોઈને બોલજો ને.
આ તે તળાવમાં નાખ્યો,
માથા મેં ટોકર મેલ્યો હુવો પા,
તળાવમાં નાખ્યો હોય એ પેલું ઘેર બેહારે ને એને ભેગું ભરીને નાખ્યો છો.
એનું નામ ના લે.
એક તો થી નહીં એમને નારિયેળ નોમનું મેલ્યું ભાઈ.
લે એને તો વાતને ઢોલે દેખલે બિહારી વાત કરો હોય થી ચમ નહીં ભૂલી તો આ બધું.
તો કશું કોમ તો કરતી નહીં તમારું.
આમ તો આ કરે છે મેલા હો લે, તમે દેવનું કેવું માનતા નહીં સમજ્યા? સાચા મનથી ભક્તિ કરવી પડે. હા
ભક્તિ મારી કોઈ એને કરવી નહીં, તું તાર કર જા દીવાનગર બત્તી. પણ જો સરપંચે ના પાડી હે કે હવે ચોખ્ખું કરાય, એટલે હવે મને એમ કહી ગયા કે તમારી દુકાન હોય હે ને તો તમે હોર રાખજો કે આટલામાં કોઈ કચરો નાખે નહીં. આમ કચરો નાખે ને તો કે મને કહી દેજો, જે કાર્યવાહી થાય ને એ હું કરાવડાવી દે.
હા
અને સરપંચનું વાપરે ને પોલીસ એટલી ઘણા આપણું ના વાપરે, એટલું યાદ રાખજો.
હા, એટલે વાપરો. આ તો
જેલમાં ગલાઈ દે જેલમાં.
સરપંચની વાત આવી ને એટલે હું માનું હું તારી તો દોઢ ફૂટ્યા કદી ના મોન હો વાત.
એમ
તારો ગલ્લો ને બલ્લો ભલો હરજી જાતો, પણ હું કચરો જ નાખ્યા વગર ના રહું.
એટલે ગલ્લો હડકાવાની તો કોઈનીમાં એટલી તાકાત નહીં.
હા હા
તાકાત હોય ને તો ખાલી ગલ્લાના આગળ કચરો નાખીને બતાવો, ખબર પડે.
હા, તો હાલ સરપંચ
ઓ બા, એ વિચારતા હોય કે બીવાઈ એ તો ભૂલી જવાનું.
એ નહીં, આ તો વાત એટલા આવી, સરપંચ તો કાર્યવાહી કરી ચોક હું ચાલમાં પેનમાં ફસાઈ જાઉં એટલા હોય હું જઉં નાખવા, પણ તારું કેવું ના મોનું.
એમ
હા ગટુજી,
હા ગાભાઈ,
લાવજો આ મૂંગની દાળ,
એ ગાભાજી તમારે લેવું કો?
આ મૂંગની દાળ.
આ પડી યાર, એટલે કીધા વગર લે યાર, ડાયરેક્ટ તોડી દો ભા હમણાં.
એટલે આ તો ડોશીએ રોઢવા મોડું કર્યું તે ભૂખ લાગી હતી.
હા એવું? હા, કશો વાંધો નહીં, બીજું ખાવે બીજું ખાઈ લો.
ના એક જ રસ્તો મસ્ત સાફ કરી દીધો બધું.
આ તો તને સરપંચનું કોમ એટલે યાર જોરદાર.
સરપંચ આયા નવા હું મારા આવ્યો અમે.
હા, તમારે ઘર પર પાસ કરાવવું હોય ને તો લે પહોંચી જાજો, ઘર પાસ કરી આલશી.
હા
હા, ઓમ બોલો કે ઓમ મગની દાળ અંદર છેલી મેલો યાર. સુપરલાજ ખો ખો વાંધો નહીં.
હમ
ગાભાઈ બોલો, વાવેતર કરે ને હવે તો વરસાદ રહી ગયો.
હમ
હા,
વાહ તો બધું કરી નાખ્યું.
આ કચરો યાર આમાં નાખો કે ડોલમાં યાર?
આ કચરું તમારી થેલી હે.
એટલે મારી ઠેલી વાત સાચી, પણ આ ઠેલી નાખવા માટે સ્પેશિયલ ડોલ મેલેલી નહીં દેખાતું તમને?
આ બધા બહાર નહીં પડે પણ પેલું પડ્યું, આ બધા બહાર નહીં પડે પણ
એ તો આ તો નેના નેના હે, એ હમણાં ડોશી આવે ને ક્યારથી ખાય ને એટલે વાળીને ચોખ્ખું કરી નાખશે. આ જો આ બધો કચરો હવારોમાં જ હળગાયો હ, દેખાય? હા, આ રહ્યો તો હળગાયો,
એ નાખ્યું કોણ નાખ્યું? ના મેં નાખ્યું એટલે કીધું તમને.
એટલે હળગાયો હોય યાર, કહું તો હું. એ રે દુકાને આવો કચરો કરો ને તો દુકાને નહીં આવવાનું, ચોખ્ખું કહું ને તમને.
તો આપણે ધંધા ના ઠીક હોય પછી.
અરે ધંધા નહીં કરવા, એવા કચરો કરીને ધંધા નહીં કરવા મારે. સોના મને એનો નાખી દો યાર.
હારો હાડો ગટું છે નાખી દઉં હાડો કતું.
હા યાર, જો હવે કોઈ થઈ જાય ને એના તમે કચરો નાખે હાટ
હવે એમાં તો કોઈ એના બાપના ના થઈ જઈએ, પણ રોજ બધા બહાર નાખીને આજ તમે મને કહો એટલે કહું
તો બસ. હવે એ નહીં, તમે જ છો, તમે તમારા ઘેર કચરો કરો હાથે કરીને.
ત્યાં તો કોઈ ના કરે.
ભાઈ આપણું ગોમ એ આપણું ઘર સમજવાનું અને કચરો નહીં કરવાનો યાર.
એટલે તમે મોટી ના રાશી હોય ને પેલી કચરા પેઢી તો ખબર પડે. આ તમે ડોલ મૂકી હ,
એ તો સરપંચે કીધું હ કે હવે વૈકન હે ને દુકાને દુકાને આવી કચરા પેટીઓ મેલવાની, પેલો આવડે આવડી આવે ને એરી, એટલે કે હું ગામમાં કચરો થાય જ ના.
વાત તો સાચી, પણ આ બધું સાફ કરાયું તો એમાં પાસે કચરો બીજા નાખી જાય પછી.
હા, એ ના પાડી હે સરપંચે ચોખ્ખી મને કીધું કે તમે વહીં દુકાને બેઠા હોય ને એટલે ખાલી હોર રાખજો કે કોઈ નાખી ના જાય, અને કે તમારું નામ મને નાખી જાય ને તો મને કહી દેજો કે એ તો હું મારી રીતે જોઈ લે.
હવે એ વાત સાચી તમારી હો.
હા
જો પેલા આપણું ઘર ચોખ્ખું હોય, ઘર ચોખ્ખું રાખો પછી ગોમ ચોખ્ખું રાખો.
હા, પેલા આપણું ઘર, પછી આપણું મહેલો, પછી આપણું ગોમ, પછી આખો જિલ્લો, દેશ વિદેશ, પછી જે તમારે ચોખ્ખું રાખવું એ તમારી મરજી એમ.
હા તો આપણું આખું આમ સ્વચ્છ ભારત થઈ જાય આખું આમ.
હા હા,
ચલો મસ્ત થઈ જાય આમ બધા આમ કચરો ના શું લાગે આમ.
વાત સાચી. સારું જો ને રોધાઈ ગયું છે.
સારું અમે હવે થોડી અમે આવી જઈએ તો હવે
મારે હવે ઘેર જાવું, છોકરું ખાવા ગયો હશે કે ચાલ જ ગયો, હજુ આવ્યો નહીં.
સારું હું જવું તાણ હવે.
હા, કશો વાંધો નહીં.
હા.
એ એ એ રઘુબા, એ ઉભો રે. ઓ ઉભો રે, ઓય. એ એનું તારું ઠેલું ઉપાડ હોયથી.
હે,
પેલું ઠેલું ઉપાડ લે.
તારે શું કરવું એ ઠેલું?
ઠેલું લાઈન સરપંચના ઘેર જઈને નાખ્યા જાય.
એટલે હાથ કન અડાડી લે તું?
તને દાળું નહીં દેખાતું લે.
એટલે હાથ બાત નહીં અડાડવાનો. તારા બાનું હતી મને કહી હોય.
હવે ઈ યાર ખરાબ લાગે યાર, દુકાન આગળ કચરો આવે યાર.
તારા ગલ્લા કન નાખ્યું મી, ગલ્લા કન નાખ્યું મી એમ કે તલાવની પારે નાખ્યું, બરોબર?
એટલે ગલ્લા આગળ તો તમે અમે નાખે કોઈ ના, પણ ઈકન સરપંચે ના પાડી કે કચરો
એટલે કોઈ એવી તો તું મોટી એવી ટોપ નહીં તે હું તારા ગલ્લા કે ના નાખી ગયું.
નાખી જો હાલ ખબર પડે પાછલા પડ્યા કે નહીં.
એટલે એક તો રોડની સાઈડમાં ગલ્લો મેલવો, બે પેલો બેરકાનૂની એ અપા હક કરી પા
અરે ગમે તે કાનૂની હોય કાયદેસર.
દેખાડો, લાવ કાગડીએ લાવ કોઈ દારૂડિયા.
એટલે દારૂ તારે કાગળિયો તો પથારી ફેરવવાના આવે સોનું મનું.
એટલે તારે તને કચરાની જો પથારી ફેરવવાના આવે વાત કે.
અલે સરપંચે મને કીધું જવાબદારી આલેલી કઈ કઈ કચરો નહીં નાખવા દેવાનો કોઈ નહીં.
એટલે આ ચિયો સરપંચ, એટલે તારે સરપંચ નવો આવે એટલે કોઈ ડોન થઈ ગયો, દાદા થઈ ગયો, એટલે તારા જે અંજુ પંચુ તને હોય ચોકીદાર બિહારે તને હોય. ચલો પગાર કર્યો કે હું એ હોય કાલ ચોકીદાર કરવા આવજો હે.
ચોકીદાર મને નહીં રાખ્યો એટલે મારો ગલ્લો વાયકણ હે ને, એટલે મને એને જવાબદારી આલી કે તમે વાયકણ બેઠા હોય ને એટલે હોર રાખજો કે કોઈ કચરો ના નાખે.
એટલે તારે તો હોય પંચાયત કરવાની આવે એમ કેજે મન.
અને આવા તમારા ને તમારા પંચાયત નહીં કરતો
આ તો પંચાયત કરી હે તને બીજું કરી વાત કરી.
પંચાયત નહીં કરતો સરપંચે કીધું યાર કે કચરો નહીં નાખવા દેવાનો.
હા મથુરજી, કહો આ કોક ભટકાઈ જાય તે આપણે એક કામ કરી જવાનું.
હવ હા બરોબર, શું કામ કરવાનું કહો?
આપણે જઈને તમે ખાઈને આવો, હું ખાઈને આવો, સીધા આપણે પાટણ જઈએ ના કોક લેતા આવીએ, પ્લમ્બર વાળો આવે ને ફિટ કરી નાખી છે.
હા, એ વાત વ્યવહારે.
કે બહુ તકલીફ પડે આવવાનું,
ઓ ફેર તકલીફ બહુ પડે.
એટલે પડે જ ને. અને ખરેખર હું સરપંચ બન્યો ને બહુ ઉત્સાહ અમારા મોય, કેમ કે
હા, ઉત્સાહ તો હોય જ ને યાર, જે આપણે જુવાન છીએ.
આ ગામના માણસોએ મારા પર વિશ્વાસ રાખીને મને આજ ઊભો કર્યો સરપંચમાં.
બરોબર.
એટલે એક કોમે બાજી રાખું ને જેટલો કોમ પડે ને પેન્ડિંગમાં બધા પટાવી દેવા.
એ નહીં, તમે આવા કોમ કરતા રહ્યા તમારે સરપંચ પછી આવતા 5 વર્ષે તમારે કહેવાની જરૂર નહીં પડે, ઓટોમેટિક તમે સરપંચ થઈ જાઓ.
હા એટલે જ ને
કોમ એવું કરશો ને તો લોકો તમને યાદ કરશે.
આપણે એવું કામ કરવાનું આપણું રોમ રહી જાય.
હા, કે એક સરપંચ હતા કે જબર કોમ કર્યું.
શું કહેવું? હા આ બધું સાફ કરાવવું હજી તો.
ચાલો
ઉભો રે, હાલે સરપંચને ફોન કરીને બોલાવું. આટલું બધું મને ના બોલી તું વાત કરી, મારું આ પાડ્યું નહીં તે તું મને સંભળાવી.
આ તો તું મને હાનો ભરાવી વાત કરી.
એટલે મને કીધું હોય સરપંચે એટલે કહું.
એટલે સરપંચ નો નોકર થઈ ગયો, પગાર બંધ્યો તને એમ કેજે મન.
આવજો આવજો, ઉભરે આયા સરપંચ નો નોકર કહે ને.
ઓય કોઈનાથી નહીં પીવાતો વાત.
સરપંચ તને ધારશે ને તો ગોમની બહાર કાઢી મેલছি પાવ, તું ભૂલતો હશી.
કોઈની તાકાત છે વાત કરી મને બહાર કાઢવાની વાત કરી.
વાત વાપરો, તમે મને નતું કીધું હવારો કે તમારો વગર દુકાને બે તમે હોર રાખજો, કોઈ કચરો ના નાખી જાય.
બન ઓહો,
યાર ગરમી કરે યાર આ તો.
પણ તમે ના.
તે વાઈન મી ના પાડી તે એવું કે તારું હે હોય તારું હે.
હા
એટલે હું કોઈ સરપંચને ના પાડી, મને જવાબદારી આલેલી હે કે હોય કોઈ કચરો ના નાખવા દેતા. એટલે કે તાર દુકાન આગળ નાખવા આવ્યો હું, આ તો કે સરકારી હે એમ કે
તે સરકારી છે તાર બાનું વાત કરી તે તું ગરમી કરી.
એ રઘુબા, એ રઘુબા, કેમ આવી વાત કરો તમે?
સરપંચ.
સરપંચ સાહેબ યાર ગરમી કરે, તમે ગરમી કરવાનું કીધું હોય ને.
ગરમી નહીં, કચરો નાખો ના પાડી.
હા,
હા તે કચરો નાખવા ના પાડ્યું હોય તો કોઈ પ્રેમથી કેવું ઉપર દારૂડિયા હોત કોઈ ઇજ્જત વગર ના હો અમે.
એટલે
પણ મેં મને પ્રેમથી જ કીધું કે રઘુભા એમ બોલ્યો તો રઘુભા.
એટલે વાંચીને પકડતો હતો, આમ કરતો હતો, ધક્કા મેલતો હતો, કોઈ હવે તો કોઈ મારા આખા ગામમાં કોઈ અવાજ કરતું નહીં અને તું બુઢા મને ઘરેથી પકડી એટલે ચાલે યાર.
એટલે અલે મોનથી એ ઓમ પકડતો તો એ ઓમ, અલે ઓમ પકડતા એ ઓમ કે રઘુભા પેલો કચરો લઈ લો.
આગેવાન યાર કોક યાર
એ ગટુજી શાંતિ રાખો.
બંધ
રઘુજી, આ સાફ કરાવ્યું તમને ગમક નહીં ગમતું?
ગમ્યું મને કચરો નાખવાની તકલીફે ના પડે. હું સારું કર્યું તમે.
તો આ કચરો નાખવા નહીં બનાવ્યું, આ ગોમનું
એટલે નાખવા નહીં બનાવી કચરો. એટલે
હા સરપંચ ગરમ જો આમ થોડા આમ
નાક કહેવાય.
મારી વાત સાંભળો રઘુજી, આ કચરો નાશે નાશે, બીજી વાર નાશે ને ગામના બધા માણસો તમારા ઘેર મેલો કચરો નાખવા.
અરે કચરો નાખવાનો ચોકન એમ કો પેલા મને
એ તમારા ઘેર હરી હન હરી,
પેટી પેટી.
મુને પેટી નહીં રાખતો,
હા
હા પેટી હન હરગાઈ હરગાઈ દેવાના તમે ત્યાં ઘેર
પેટી જ નહીં ચોથી લાવવાની.
તો આવો નાખો, ખબર પડે. હેડો તમે.
અલે પેટી તું તાર મારી દુકાનેથી લઈ જાજે, મફત આલે મફત.
લાવો બંડલ, લાવો હાલ, લાવો બંડલ.
એવું હોય ને તો તારું આખું ઘર હળગાવે ને તો પેટીઓ લઈ જાજે તા.
એ રઘુજી, આ ગોમનું નાક કહેવાય. વગર કચરો કરો ને એ ના લાગે. આ બધે રોગચાળો થાય, તમને ખબર પડે કે નહીં પડતી?
અને એ નહીં,
એ નહીં પણ આગેવાન બરોબર તમે કોઈ કચરો નહીં નાખવાનો બરોબર.
એ નહીં, સરપંચે આવી અરજી આલી છે ગોમ પંચાયતમાં, આવી ઘેર ઘેર બધાને કચરા પેટી આલવાની.
હા
અને એ નહીં બીજું
એ નહીં પેલું ટ્રેક્ટર આવે ખબર,
હા, એ તો સિટીમાં આવે, આપણા ગામડામાં તો સાયકલ આવે.
પણ એરું લાવી દેજો ને હું વાંચે તમે તાર મને 1000 રૂપિયા આલી દેવાના કાયમી.
એ નહીં, ગોમ પંચાયતમાં તો એની સાયકલ જ આવે, ટ્રેક્ટર નો આવે.
હા
એ જે આવે એ પણ હમણાં વચમાં પેલા ગોબરાજી ઘેર મહેમાન હતા, એમ છોકરાને જોવા કોક સોળી વાળા તે વાંચી આયા.
હા,
અને એવા બધા આટલા કચરો બહુ હતો, તે કચરાના લીધે ના પાડી દીધી કે તમારા ગામમાં કે ગંદવાડ બહુ કે કચરો જ છે નવરો.
કે કચરા કારણે નહીં ના પાડી હોય, એનો છોકરો રહ્યો ને પેલો કચરો મેગી કપારો એના બાલ ની ગમ્યા હોય.
એવું નતું, ફોટામાં કમ્પ્લેટ ગમાડે તો પણ એનું હતું ઘર બાર જોવા આવ્યો ને એટલે ઘર બાર તો જોયું પણ ગામનો કચરો એ જોયો અને કચરાને જોઈને જ ના પાડી કે હોય ગામમાં કોઈ સ્વચ્છતા નોમનું હજ નહીં કોઈ.
એવું ના હોય. હા.
હા, એટલે રઘુજી, વાપરા વાત, આ કચરો ના હોય સાફ નહીં કરાય. આ બધો કચરો પડે ને એ વ્યાને બધો હરગાઈ જ બાળવાનો હોય કે સમજ્યા ને?
હોવે. હવે સ્વચ્છતા અભિયાનનું કોમ સરપંચે લીધું હોય તે આપણું ગોમ રહ્યું નાખવું ગોકુળિયું ગોમ, ખારી વાવડી ગોમ ગોકુળિયું કરવાનું.
હા,
હા, અને સરપંચ, આ ટોકું ના હોય તો પડી જવાથી નવું બનાવડાવી દો ને.
ટોકું યાર અમાર જેવા મળી જાય તો હું કરવા
નક્કી યાર, જતા દાડે મારા દુકાન ઉપર પડશે ને ટોકું યાર, હું બેઠો છું ને મરી જાય અંદર ને અંદર યાર.
યાર. મારે એક પીવાની જગ્યા, હા, હું પીતો હોય અને ચોક પરત યાર હું મરી જઉં
હા,
અને
યાર.
એક વાત યાદ આવી મથુરજી, સરપંચ તમે બે આગેવાન ને સરપંચ બે થઈને એક કોમ તો કરે કો કે ગામના અડ્ડા બંધ કરાવો તો આવા માણસો તો સુધરી.
હા હા,
યાર બંધ કરાવ્યું તો અમે ચો જવાનું વાત કે પાટણમાં 10 રૂપિયા ભાગવા જવાનું
એટલે
તો પેલા ગામના માણસો સુધરશે ને તો બધું ગામ આગળ આવે એમ, સમજ્યા વાત ને?
30 રૂપિયા માટે.
એટલે અડ્ડા કાયદેસર બંધ થાય અને આ ટોકાનું તો કોમ ચાલુ થઈ જાય થોડા દાડામાં જ,
હા
એ નહીં સરપંચ, એ નહીં.
એટલે વાર લાગશે થોડી.
હવે આપણા ગામના સરપંચ આયા હી તે હવે કોમ સારું જ કરવાનું છે.
હર્ષદ આવી યાર.
હા, અને
હા
પેલા ગોમ સ્વચ્છતાનું લીધું હોય એટલે આખું ગોમ ચોખ્ખું થઈ જાય, પછી નેક્સ્ટ કોમ લેવાનું છે.
હા હમ હા.
ધીરે ધીરે ગોમનો વિકાસ કરવાનો અને આપણો ગોમ વિકાસ થાય ત્યારે જ આ ગફુરજી ખમાન બધા થાય.
હા.
હેડો.
આ મારી નાગનેશ્વરી. હા.